પંદરમી ડિસેમ્બર બે હજાર પચીસ, સોમવાર. આજનો શુભ સંદેશ પણ એ જ સંદેશ આપે છે. કોણ કયા અધિકારથી બોલે છે એ સવાલ જ ખોટો છે. જે બોલે છે તે ઈશ્વરનો સંદેશ લાવે છે કે કેમ એ જાણવું જરૂરી છે. ઈશ્વરની વાણી બીજા સુધી પહોંચાડે તે અધિકારી. સારા કામ કરવાનો અધિકાર બધાને છે, એ માટે કોઈની સંમતિની જરૂર નથી. સહભાગી ધર્મસભા પ્રત્યે પ્રયાણના મંગલાચરણ થઈ ચૂક્યા છે, ત્યારે ધર્મસભા માટે સારા નક્કર કાર્યો કરવાની સુવર્ણ તક ઝડપી લઈ સારા કામ કરતા રહેવા મક્કમ નિશ્ચય કરીએ.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.